અમદાવાદના વટવામાં સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ચક્કરમાં બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે હેતુથી અફવા ફેલાવનાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની પોલીસે ધરપકડ કરી, જેમાં ઇન્ફ્લુએન્સરે કેટલાક લોકો એક જ કોમના લોકોને ટાર્ગેટ કરતા હોવાનો અને હેરાન કરીને પથ્થરમારો કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અને આ વાયરલ વિડીયોની તપાસ અંગે હકીકત સામે આવી કે થોડા દિવસો અગાઉ વટવાના ચુનારાવાસમાં વાહન ચલાવવા બાબતે ઝઘડો થયો હતો, પરંતુ તેને અલગ રીતે રજૂ કરાયો.
ત્રણ લોકો વિરુદ્ધ ગુના પણ દાખલ કરવામાં આવેલા હતા. આ ત્રણ લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી અને એક અંગત બનાવ હતા, જેને એક ધાર્મિક રૂપ અને કોમી એકતાને નુકસાન પહોંચાડવા માટે સોશિયલ મીડિયામાં બે ત્રણ વિડીયોઝ વાયરલ કરવામાં આવેલા હતા. પોલીસની તપાસ દરમિયાન સ્થળ ઉપરથી, ત્યાં લોકલ લોકોથી અને તપાસમાં કોઈ પણ આ રીતના બનાવ બનેલા નથી.